રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે અઢળક કપાસિયાની વેરાયટી આવી ગઈ છે. કપાસિયામાં અત્યારે રૂમાં સારા એવા ભાવ વધ્યા છે, તેજી આવી છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ, અમારે મગફળી બંધ રાખવી છે અને કપાસિયા કરવા છે. મેં કીધું કામ મગફળીમાં હું વાંધો છો? મને કે ભાઈ, મજૂર મળતા નથી અને આ મગફળીનો તમને કોઈ 3000-3500 મણના દાણાના ભાવ, બરોબર, અને પાછું શેલે લેતી વખતે મજૂરી તમને કોઈ 750 રૂપિયા દેતા મળતા નથી, તો એની કરતા કપા વીણાવો બહુ હેલો પડે છે. ઓલામાં ટાઈમ ટુ ટાઈમ વરસાદ થાય ન થાય, આમાં કપામાં કે માથાકૂટ તો નહીં. અને મને કે સારી વેરાયટીની સજેશન તમે કરો. તો સારી વેરાયટી કેટલી આવે છે? બધી લગભગ આપણી પાસે વેરાયટી અવેલેબલ છે. તો એક એક વેરાયટી આપણે શરૂ કરીએ. તો પહેલા આવે છે જયભેરી. જયભેરી મોટા જીંડવાની વેરાયટી છે, તોડી નાખે એવો તમને ઉત્પાદન મળે છે, બરાબર, અને રોગ જેવા સામે થોડાક ચૂસે એમાં આવશે. બીજી આવશે ધર્મા ગોલ્ડ. ધર્મા ગોલ્ડ એટલે મોટા જીંડવાની વેરાયટી છે, લાગત જીંડવાની, હાર કતડી બાજી જાય છે, કરવા રીકું ખરું અને દિવાળીએ કાઢવો હોય તો તમારે નીકળી જશે. પછી છે પ્લેટિનમ, વેદાવાળાનું પ્લેટિનમ છે. મારા મોટા બાપુના દીકરાની વાડીએ પ્લેટિનમ હતું. મોટા મોટા ટબ્બા રેખા ઝીંડવા આવે, તમને કહું એમાં 50 થી 55% ઝીંડવા તો પાંચ પાંચ પેશીના આવે છે, પાંદડું થાય મોટા ખાખરા રેખું. એટલે કે જે કઈ ઝીંડવા બેઠા હોય ને ટોટલી ઝીંડવાને સારામાં સારું ઉત્પાદન એને મળવા માટે ખોરાક જે જોવે છે ને એ બધો અંદર ખોરાક બનાવી શકે છે. પછી એક નવી વેરાયટી આવી છે અમિત, બરોબર, અંકુર કંપનીની છે અને અંકુર કંપની એટલે જૂની ને જાણીતી વેરાયટી છે, એમાં કઈ ઘટે નહીં. બીજું છે અંકુર કંપનીનું જય, બરાબર છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોએ કર્યું છે અને થાય પણ વેરાયટી સારી છે અને દિવાળીએ કાઢવી તો નીકળી જાય. પછી છે 3028, તમારે બિન પિયતમાં થાય અને પિયતમાં પણ વેરાયટી થાય. અત્યારે બિન પિયતની માલિપા બે ત્રણ વેરાયટી છે. નંબર 1 છે એક અજીત 5 નંબર છે, તો 5 નંબરની શોર્ટ સપ્લાય છે, તો તમે 3028 લઈ શકો છો. અને જે ન્યુઝીવીડીનું સીરી આવે છે એ પણ તમે બિન પિયત માટે કરી શકો છો, તમને એમાં સારો એવો ફાયદો મળશે. પછી આવશે સેરાટ, જેમ ખેડૂત મિત્રોએ કાળા બજારમાં દેતા હતા, બરાબર છે. આપણે તમને હજી કહીએ છીએ કે બિલમાં લેવાનું, પાકા બિલમાં લેવાનું, પ્રતિષ્ઠિત દુકાનેથી લેવાનું, એટલે ત્યાંથી તમને બિલે મળી જાય, કોઈ ઉપાધિ રહે નહીં. કોઈ બી વસ્તુ તમે બિલમાં માગો એટલે ભાવથી તમે છેતરાવ નહીં. બીજા નંબરમાં કે કોઈ પણ વ્યક્તિ જો તમને 50 રૂપિયા, 100 રૂપિયા કે 150 રૂપિયા કાપી દે, બરાબર છે, તો એવા પ્રલોભનમાં ફસાવાનું નહીં. બિયારણ મેન ખેતીનો તમારો પાયો છે. ઈ તો 150 રૂપિયા દઈ અને તમારી પાસેથી ઈ છૂટી જશે, પરંતુ હવે આ 2 મહિના પછી કપાસ તમે હું ખેહીના શું કરશો? કાંઈ થાય ખરું? એટલા માટે કોક 25 રૂપિયા 50 રૂપિયા તમે વધારે કપા લેતો કદાચ તમને 100 રૂપિયા કાપી દે, તો એમાં પડતા નહીં, કારણ કે આ પેકેટ બનાવતા કેટલી વાર લાગે. કોમ્પ્યુટરનો જમાનો છે, ડુપ્લિકેટ જો નોટ બની જતી હોય, બરોબર છે, ડુપ્લિકેટ તમાકુ જો આવી જતી હોય, માર્કેટમાં બધું તમને કોઈ ડુપ્લિકેટ બની જતું હોય, તો આ પ્લાસ્ટિકની વસ્તુ ડુપ્લિકેટ બનતા કેટલી વાર લાગે. અને લોઢાવેલા કપાસ તમને કોઈ જ્યાં હોય ને મળે જ છે બધા જીનમાંથી, બરોબર છે. જીન વાળાને થોડી ખબર છે કે આ હું કામ લઈ જાય છે, જરીક આમ તો પર લગાડી અને તમને કોઈ પેકિંગ કરીને જવા દે. અને આ બધામાં સરકારી ભાવ છે, ફિક્સ ભાવ હોય, ફિક્સ બધાનો નફો હોય, બરાબર છે. અને જો કોઈક તમને 25-50 રૂપિયા 100 રૂપિયા કાપી નાખતા હોય ગળા ડૂબ તમને કોઈ હરીફાઈના નામે, તો એ વસ્તુ લેવાનું નહીં. તમ તારે એને કહી તું મને 150 કાપી દેવાની બદલે તું 901 રૂપિયા છે ને એ રૂપિયા ઉપલો લઈ લે, પરંતુ મને પાકા બિલમાં આપો. ઘણી વખત એવું બનશે કે બિલે તમને પાકું આપે, બિલે તમને પાકું આપે, પછી એ બિલ અભરાઈ મૂકી દેવાનું હોય આપણે, બરાબર છે. એટલા માટે કોઈ બી વસ્તુ પાકા બિલમાં લેવાની. બીજું આવશે એટીએમ, જૂની ને જાણી વેરાયટી, વજનમાં જોરદાર. બીજું આવશે નાથનું સંકેત. ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે હિતેશભાઈ સંકેત આવી ગયો કે નહીં, કાળા બજાર બોલે કે નહીં. Hiteshbhai Nilam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે તળાજામાં આજ સુધીનો ઇતિહાસ છે 40 વર્ષનો કે ક્યારે દુકાનેથી કોઈ બી વસ્તુના કાળા બજાર કરવામાં નથી આવ્યા. ન હોય તો પ્રેમથી બે હાથ જોડીને કીધી કે ભાઈ આ વસ્તુ મારી પાસે હતી, હવે ખાલી થઈ ગઈ છે, તમે કદાચ મને એક પેકેટના 5000 રૂપિયા આપો ને તો મારી પાસે આવે નહીં. એનું કારણ છે કે આપણે કોઈ દિવસ કાળા બજારમાં લાવતા નથી, કાળા બજારમાં વેચતા નથી, બિલ વગરનું કોઈ દી વેચતા નથી, બિલ કોઈ વગરનું કોઈ દી લાવતા નથી. તમારે બિલ વગરનું કોઈ બી વસ્તુ લેવાનું જ નહીં. અને ગામડે ગામડે ઘરે બેઠા દેવા આવે ને 4G 5G ના ડબલા તો લેવાના જ નહીં, બરોબર છે. તમને એમ કે પાકે તો કપા આપજો, અરે પણ આપણે જ ન પાકે તો આપણું વર આવી જાય. તમારા છોકરાના દીકરીના લગ્ન લીધા હોય ભણામણા, બરોબર, છોકરાઓની ફી ભરવાની હોય અને તમારું આખું ઘર હાંકવાનું હોય, એની ઉપર આપણે હેરાન થઈ જાય. એ તો ભૂલી જાય 1000 રૂપિયા 1500 રૂપિયા, તમે યાર હેરાન થઈ જાવ એનું શું કરવાનું બાપા? તો નાથનું સંકેત છે, બરોબર છે, જાદુ છે જે પિયત અને બિન પિયતમાં બેમાં હાલે છે કાવેરી વાળાનું, બરોબર છે. નવાબ આજે નહીં તો કાલે નવાબ વગર નહીં ચાલે એવી ઘણી બધી એડવર્ટાઈઝ આવે છે, પણ એ સાચું છે કારણ કે છોડવો એકદમ લીલો રહેશે, બરાબર છે. પછી આવે છે રાશિ 659 અને નિયો, આ બંને વેરાયટી મોટા જીંડવાની વેરાયટી છે, ફાટ સારી આવે છે, વજનમાં થોડું હળવું રહેશે અને ચુસ્સા જેવા થોડાક આવશે, પરંતુ વેરાયટી ભૂલવા રેખી નથી, ટોપ વેરાયટી છે, ગજબ ગામા કાઢી નાખી વેરાયટી છે, બરોબર. પછી આવશે તમારે વિપ્લવ 135 નંબર. વિપ્લવ 135 નંબરને 301ની ઉપમાએ બનાવેલું છે. 311 એટીએમમાં જે ઝીંડવા થાય એની કરતા મોટા મોટા ઝીંડવા થાય. 311 એટલે કે એટીએમ છે ને એ સહેજ ઉભરો છોડવો થાય છે અને વિપ્લવ છે ને એનો છોડવો ફેલાય છે અને મોટા ઝીંડવા આવે છે અને લાંબા સમય સુધી તમારે રાખવો હોય તો વિપ્લવ રહેશે. પછી આવશે અંકુર કંપનીનું પુષ્કર. ઘણા બધા ખેડૂતોની જાણીતી અને માનીતી વેરાયટી છે તમ તારે, તો આ પણ વેરાયટી ટોપ છે, કરવા રેખી છે અને મોનોપોડિયામાં સારા એવા ફૂટે છે. પછી આવશે તડાખા, બરાબર છે.
કોહિનૂર કંપનીનું તડાખા આવે છે, એમાં તમને કોઈ ઉપાધિ કરવા નથી. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે તડાકા જોવે છે, ઘણા ખેડૂત મિત્રો કે તડાખા જોવે છે. તડાખા જ આવે છે, તડાકા નહીં. એટલે કામમાં ફસાય ન જતા, તડાખા જ લેજો, મોટા જીંડવાની વેરાયટી છે. પછી આવશે ભરોસા અને ગાંડીવમ, બરાબર છે. તો આ પણ બે મોટા જીંડવાની વેરાયટી છે. કપાસિયાની માત્રામાં વધારે આવશે, વીણવામાં બહુ સારું છે, રોગ જીવાત સામે બહુ સારી એવી સહનશીલતા ધરાવે છે અને રૂવાટી વાળા પાન આવે છે. પછી આવશે શીરી, જેમ કીધું એમ કે નુજીવીડીનું શીરી આવે છે, એ તમે પાસે પાસે કપા કરવાનો હોય, ટૂંકા કરે તો કરી શકો છો, બિન પિયતમાં કરવો હોય તો કરી શકો છો. અને અજીત 5 અને 1155 નો મળે, બરાબર છે, તો મૂંઝાવાની જરૂર નથી. એમાં તમારે શીરી બે ફાર્મ સોંપી દેવાની, તમને જોરદાર તમને એમાં ઉત્પાદન મળશે. બાકી છે રાજા અને ભક્તિ અને રાજા, બરોબર છે. રાજા તો રાજા છે અને ભક્તિ જેવું નામ છે એવો જ કપાસ તમને કોઈ થાય, મોટો ફોદો થાય, વીણવામાં સારું રહે, રોગ પ્રતિકારક જીવાત સામે બહુ સારી એવી સહન શક્તિ કરવાની ટકાઉ શક્તિ ધરાવે છે અને લાંબા સમય સુધી તમારે એમાં ઉત્પાદન લેવું હોય તો કપા ઉભો રહે, લીલો કેરી રેખો, બરાબર છે. પછી આવશે હેપી અને મેજિક બોલ. આ બે વસ્તુ છે એ મેક્સકોટ વર્ઝન ટેકનોલોજીમાં બનાવેલી છે. મેક્સકોટ વર્ઝન ટેકનોલોજી એટલે કે શું કે ભાઈ કદાચ વધારે પડતો વરસાદ થઈ ગયો હોય, 50-60 ઇંચ નહીં 80 ઇંચ વરસાદ થઈ ગયો હોય તો આ વેરાયટી પાણીને હિસાબે વહી જાય એવું તો બને જ નહીં, બરોબર છે. અને આની અંદર એક અદ્ભુત નવી ટેકનોલોજી ભેળવવામાં આવી છે, એટલે કે ગુલાબી ઈયળ માટે બહુ એટલે બહુ સારામાં સારું રક્ષણ મળે છે. માનો કે બીજી વેરાયટીમાં કદાચ તમને કોઈ 100 ઝીંડવે 20 ઝીંડવામાં લાગી હોય તો આમાં તમને 5 થી 10 ઝીંડવા જોવા મળે એવી રીતે, બરોબર. બીજી વેરાયટીની માલિપા 1000 ઝીંડવામાંથી કદાચ 400 ઝીંડવામાં લાગી ગયું હોય તો આમાં તમને વધીને 100 ઝીંડવા જોવા મળે વધી, બરાબર છે. તો આ બે વેરાયટી ટોપ છે અને અત્યારની માર્કેટમાં હાલતી પ્રચલિત વેરાયટી, બરોબર. અને હરેક ખેડૂતના મોઢે નામ છે કે આ વેરાયટી કરવા સિવાય બીજું કાંઈ કરાય નહીં ધંધો, તો એ વેરાયટી છે મુંગટ અને 301 પ્લસ. તો આ બંને વેરાયટીઓ તમ તારે હાજરમાં છે 900 રૂપિયા. ગમે એ કપાસિયા લ્યો તમે, ગમે એ કપાસિયા લ્યો, ભાવ એક જ છે 900 રૂપિયા. પાકા બિલમાં લોટ નંબર સાથે બધું તમ તારે કમ્પ્લીટ તમારા વિસ્તારમાં મળે, નાથી લેવાનું છે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, પરંતુ આડે અવળે કોઈ ઠેકાણે ભરાવાનું થતું નથી આપણે, બરાબર છે. બધી જ વેરાયટી તમ તારે તમારા નજીકના વિસ્તારમાં મળશે. જે ખેડૂત મિત્રો દૂર દૂરથી અહીંયા લેવા આવે છે, એમનો પ્રેમ છે, એમનો વિશ્વાસ છે અને મારું વચન છે તમને આજની તારીખે કે આપણે કોઈ બી વસ્તુની નબળી ભલામણ કરી નથી અને આવનાર સમયમાં આપણે નબળી વસ્તુની ભલામણ નહીં કરું. અરે જેની માએ હવા શેર સૂટ ખાધી હોય ને વયા તમ તાર નીલમ એગ્રોમાં કે આ ભાઈને હું 10 લાખ રૂપિયા દઈ અને મારી નબળી કંપનીની વેરાયટીની કે નબળી પ્રોડક્ટની જાહેરાત કરાવી દઉં, ક્યારેય નહીં બને. કારણ કે આપણે જ્યારે વિડીયોની શરૂઆત કરી હતી ત્યારે કે પહેલા કીધું હતું કે આપણે અનુભવ કર્યા વગર ક્યારેય કોઈને કોઈ બી વસ્તુ આપતા નથી. હા, કોઈ બી કંપની વાળા હોય એ તમને 100 માંથી 20 પ્લોટ બતાવે અને આંબા આંબલી બતાવે એવું આપણે ક્યારેય કરતા નથી. મેં ખુદ જોયેલા પ્લોટ હોય એની જ હું ભલામણ કરું છું. અને હું એવું માનું છું કે 100 ખેડૂતોએ 80 ખેડૂતોને સારું થવું જરૂરી છે. 20% ખેડૂતોને કોઈ પણ કારણો હોઈ શકે છે, જમીન આછી પાતળી મોળી હોઈ શકે છે, બરાબર, પૂરતી માવજત ન કરી શકતા હોય, મોટા ખેડૂત હોય, બધે પોગી ન શકતા હોય, કંઈક વ્યવહારમાં અમુક ટકા રહેતા હોય, એકલ્યો માણસ હોય તો દુકાનમાં ધ્યાન આપે કે ખેતીમાં ધ્યાન આપે, બરાબર છે, દેશી ખાતર હોય ન હોય, આ બધી વસ્તુ 20% ખેડૂતોને બાદ કરતા 80% ખેડૂતોને તો ખેતીની હારે જ બધા લેવા દેવા છે, બરાબર છે. તો ખેતીની માલિપા બધી વસ્તુ હોવી જરૂરી છે. તો આ બે વસ્તુ તમારે રફ એન્ડ ટફ જમીન હોય, કાંકરાવાળી, વેકરાવાળી, ટાંસવાળી, પથ્થરવાળી, શીકણી માટી હોય, ગોરાડું હોય, પાડાના કાન જેવી જમીન હોય ને તો પણ તમારે એમાં હાલે હાલે ને હાલે 100% બરોબર. પાણી તમારે મોળું હોય, ખારું હોય, ભાંભળું હોય તો પણ તમારે એમાં હાલે હાલે ને હાલે. અને દિવાળીએ કાઢી નાખવો હોય તો નીકળી જાય, અને નકર ખાતર પાણી આપો તો લીલો કેરી જેવો તમને કોઈ કપા ઉભો રહે, ઠેઠ છોડવા તમને કોઈ ઉભા રહે, બરાબર છે. એટલા માટે કે 140 થી 160 દિવસે પાકતી વેરાયટી, એટલે કે તમારે કાઢવો હોય દિવાળીએ, દેવ દિવાળીએ તો નીકળી જાય, પણ જો તમારે એને 250 થી 300 દિવસ સુધી ઘૂસતાવો હોય તો ખાતર પાણી દવા વ્યવસ્થિત આપે રાખવાનું, તમારે આ કપાસમાં વીણી બંધ થાય નહીં, બરાબર. જેથી કરીને હરેક ખેડૂત મિત્રોને, બરાબર, છોકરા કદાચ અમદાવાદ, સુરત, વડોદરા, ભાવનગર, અરે મુંબઈ સુધી ગયા હોય તો ભલે તમ તારે આ કપાસમાં તમારે 5-15 દી ઉતારવાનું મોડું હોય તો હાલશે, દવા છાંટવાનું મોડું હોય તો હાલશે, ગુલાબી ઈયળની કદાચ દવા એકાદી બે વખત ન છટાણી હોય તો પણ ચાલશે. તમ તારે નિંદામણ નાશક દવામાં તમે તમ તારે ડોઝો મેક્સ નાખી ગયો એટલે 5 દીનો કપા હોય, 10 દીનો કપા હોય, 20 દીનો કપા હોય, આ ગમે વેરાયટીની માલપા કપા તમારે 2 દીનો, 5 દીનો, 10 દીનો હોય ને તો કપાસ ઉગી જાય ને હારો નિંદામણ ઉગી જાય તો પણ તમારે એમાં ઉપાધિ નહીં કરવાની. ડોઝો મેક્સ આવે ધાનુકા કંપનીનું, પંપે 40 ml લેખે નાખી દેવાનું. જે કાંઈ ખડ થાય છે, કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, દરોડી, કૂતરા, એમુર, સૈયા, આ બારો તારો વેકરિયો, વાંદર પૂછો, અરે ગમે ખડ થતા હોય 95.99% નિંદામણોને સાફ કરી નાખે છે, બરાબર છે. તો આ બધી વેરાયટીમાં તમને કહું રાજા વેરાયટીઓ છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમારે ઓરવીન વાવેતર કરવું હોય અને ઓરવીન વાવેતર કરવામાં અમારે કોઈ આપણે પોર બાસાલી નાખી હતી, એ બાસાલી આવી ગઈ કે કેમ છું? અરે મારા બાપ બધું આવી ગયું છે, તમારા આશીર્વાદ હોય. તમારો દીકરો ભલે અમદાવાદ, સુરત, વડોદરા, મુંબઈ તમ તારે બેઠો હોય, પણ તળાજામાં નીલમ એગ્રો કેમિકલમાં હિતેશ પટેલ તમારો દીકરો બેઠો છે તમ તારે તમને તમારા ટાઈમે માહિતી આપવા માટે. તો ગોદરેજ કંપનીનું હર્બીસાઇડ મેક્સકોટ પાયના ટેકનોલોજી વાળું, જેમાં પાયરોથોબિક સોડિયમ આવે છે 3.1% અને પેન્ડી મેથેલિન આવે છે 34% જેલસી ફોર્મ્યુલેશનમાં સાહ પાડી દેવાના. સાહમાં દેશી ખાતર કે વિલેતી ખાતર જે કાંઈ નાખવું છે નાખી દેવાનું. કોરામાં કપાસ તંતરે ખૂતાડી દેવાના અને પછી ઉપરથી તમારે દવા છાંટી દેવાની. પંપે 80 ml લખે પટ્ટી ફુવારાથી જોરદાર પરિણામ આવશે. અમે જે પરિણામો લીધા છે એ 45 દિવસથી માંડી અને 90 દિવસ સુધીના ભયાનક અને જોરદાર પરિણામો મળ્યા છે. પણ આની ખાસિયત એક છે કે આ દવા છાંટી અને 10 દિવસની માલિપાને પાણી મળી જવું જોઈએ. કાં તમે ડ્રીપ દ્વારા આપો તો ભલે, કાં તમે એને સાહ પાઈ ગયો તો ભલે, કાં વરસાદ પડી જાય તો પણ ભલે. આપણે ફક્ત ને ફક્ત શેમાં દવા નાખવાની છે? આપણે શાહમાં નાખવાની છે, લીટામાં નાખવાની છે, ખાળિયામાં નાખવાની છે. ખાળિયા એટલે ઘણા ખેડૂત મિત્રો તમને કોઈ શાહ ને ખાળિયા કહે છે. બાર ગાવે બોલી બદલે ત્રોડ બદલે શાખા, બરાબર? આપણે આખી કહેવત છે. એ પ્રમાણે તમારે આમાં પટ્ટી ફુવારાથી દવા છાંટી દેવાની છે. પછી તમારે નિંદામણ માટે પંપ મૂકી દેવાનો છે, દાળિયાને ફોન કરવાના થતા નથી અને આજુબાજુના ખેડૂતો બધા ભેગા થઈ ચણાનો લોટ લઈ અને ભજીયા બનાવીને ખાવાના છે. બાકી તમારે ના ખડ માટે કોઈ ઉપાધિ કરવાની થતી નથી. ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, તમારી દુકાને જે ઓલી દવા મળે છે, એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકથરી, કુકર, આ બધી દવા એક હારે મળી રહે ખરી? અમે આવી તો બબે પાંચ પાંચ પેટી. અરે મારા બાપ, પેલા કપાસ તો ખૂતાળો, ખડની દવા તો કરો, પછી તમ તારે કપાસ મોટો થાય તમારે મહિના દોઢ મહિનાનો, પછી દવા છાંટવાની હોય છે. એક દાદા મને ખીજાય છે, અરે તારો ડોહી કે હું 300-300 કિલોમીટર આવી વારા ઘડીએ હું દવા હાટુ ધક્કા ખાવા? આ ઈકો બાંધીને આવ્યા છે, બિયારણે લઈ જવાનું છે, ખડની દવા લઈ જવાની છે અને ભેગી જીવાતની દવા લઈ જવાની છે. પછી હાચે માથે ઉપર પાછા આવશું ને એક વખત તો એ તમ તારે પાછો એક ધક્કો ખાવ, પણ બે છંટકાવ બે ધક્કામાં પૂરું કરી દેવાનું છે. પોર ખાલી 6 છંટકાવ કરવાથી મારો કપાસ સંપૂર્ણ રીતે પાકી ગયો હતો અને આડાઅવળા કોઈ દવાના ખર્ચા કરવા પડ્યા નહોતા. તો એ દાદાને મારા સત સત નમન છે તમ તારે. પરંતુ જે ખેડૂત મિત્રોને દવા જોતી હોય તમ તારે દવા પણ હાજરમાં આવી ગયેલી છે. જે ખેડૂત મિત્રોને એડવાન્સમાં કપાસ સોંપવાનો છે અને એમાં જે માલ ઢોરની રંજાડ છે કે બસ હાહલા ખાઈ જતા હોય, સસલા કે ભૂંદરા કાપી જતા હોય, કે ભરવડું કાપી જતી હોય, નાની નાની જીવાત બધું કાપી જતી હોય, કે રોજડા ગાવડા આવીને ખૂટી આવીને ખાઈ જતા હોય, તો સિગ્મા કંપનીનું ઢાલ આવે છે. કપાસ તમારો ઉગી ગયો હોય, 5-10 દિનો થઈ ગયો હોય તો પંપે 50 ml નાખીને અને છોડવાની પર ફુચુક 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 છાંટતું જવાનું છે. એ તમારે છોડવાને 20 દિવસનું હજળ રક્ષણ મળી રહેશે. કોઈ માલ ઢોરે નહીં કાપે, બીજી ત્રીજી જીવાતે પણ કાપશે નહીં. એમાં તમને સારો એવો ફાયદો મળશે, બરાબર છે? તો તમે ટોલ ફેરા પણ તમ તારે હાજર છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, તમે કપાસનું જ નકરું કહો છો, આ અમારે શાકભાજીમાં હાલે કે ન હાલે? તમારે દૂધિયામાં હાલશે, તુરિયામાં હાલશે, કારેલામાં હાલશે, કંટોલામાં હાલશે, વાલોળમાં હાલશે, ભીંડામાં હાલશે, રીંગણીમાં હાલશે. તમ તારે જ્યાં જીવાત હોય ના આવશે. તમ તારે એક ઈયળ નહીં મરે. બાકી સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મચ્છી, તતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકેથરી, કુકર ને સુસ્યા, આ જે કાંઈ હશે ને બધું આવશે હડોફ નારાનું હેઠું. ગરમીનું વાતાવરણ હોય તો ખાસ ખેડૂત મિત્રો, માનો કે ઉનાળો છે અને કોઈએ શાકભાજી કર્યું છે તો બને ત્યાં સુધી 5 થી 6 વાગ્યા પછી તમારે દવાનો સ્પ્રે કરવો, ઘાટો ને જાડો સ્પ્રે કરવો, કારણ કે ઉનાળામાં ગરમીને હિસાબે પાણી બાષ્પીભવન થઈ જાય તો દવા તમને કોઈ પેટ્રોલ કેમિકલમાં બનેલી આવે, કઈ ગામનું મૂળું છે આ, એટલા માટે એને ગુંદરિયું જે સ્ટીકર આવે છે કોઈ પણ કંપનીનું તમ તારે લ્યો, તમે સુમિટોમોનું લ્યો, સિગ્માનું લ્યો, ધાનુકાનું લ્યો, જે કંપની બનાવતું હોય તમ તારે, પણ 10 ml થી ઉપયોગ ફરજિયાત પ્રમાણે કરજો. 10 ml થી તો ચોખ્ખોટી કરવું ગમે એ કંપનીનું, મારે કોઈ કંપનીને હારે લેવા દેવા નથી, પણ 10 ml લેખે ઉપયોગ કરજો. કોઈ દુકાનદાર એમ કે આનો 3 ml નો 5 ml નાખો એટલે કાફી છે, પરંતુ ગરમી છે, ઉનાળાનો ટાઈમ છે, એટલા માટે તમે આને વ્યવસ્થિત દવા નાખો ત્યારે વ્યવસ્થિત ગુંદરિયું એમાં સ્ટીકર છે ગુંદરિયું એટલે એમાં 10 ml ફરજિયાત પ્રમાણે આપજો તમ તારે, બરોબર છે. જો વિડીયો લાંબો થઈ ગયો હોય તો માફ કરજો, કારણ કે ઘણા સમયથી વિડીયો બનાવ્યા નહોતા, કારણ કે મારા બાપ ખાવાનો ટાઈમ નહોતો રહેતો અને તમારા બધાના આશીર્વાદ હતા અને એ જ આશીર્વાદ તમારા કાયમ માટે મારા માટે રહેશે. અને મારું વચન છે તમને કે નબળી વસ્તુની કોઈ દી ભલામણ નથી કરી મારા ખેડૂતોને, અને આવનાર સમયમાં પણ નબળી વસ્તુની ભલામણ નહીં કરું. આપણો એક જ ધ્યેય છે કે પેલા ડેમોન્સ્ટ્રેશન લેવાના અને પછી જોવાનું આપણે ખેડૂત કે પછી ભલામણ કરવાની, કારણ કે એને જ ખબર હોય કે એની જમીનમાં એના પાકમાં શું ફેરફાર થયો છે, કેવું એને રિઝલ્ટ મળ્યું છે. મોટો વિડીયો થઈ ગયો હોય તો માફ કરજો અને તમારા ચરણોમાં સ્થાન આપજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કચ કચાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને રજા આપો. જય જવાન, જય કિસાન.